વેરાઈ માત કી જય. પડધરી રજપૂત સત્સંગ મંડળ સુરાપુરા દાદાની જય. આપ સૌનું સ્વાગત કરે છે ચેનલમાં. રામનું કીર્તન સંભળાવે.
કઈ દયો કઈ દયો કૈકૈ મૈયા, ક્યાં છે રામજી ભૈયા?
હા, કઈ દ્યો કઈ દ્યો કૈકૈ મૈયા, ક્યાં છે રામજી ભૈયા?
માતા તે આવું શું રે કીધું?
માતા તે આવું શું રે કીધું?
મુજ ભૈયાને વનવાસ દીધો.
મુજ ભૈયાને વનવાસ દીધો.
સાથે લઈ ગયા લક્ષ્મણ ભૈયા, ક્યાં છે રામજી ભૈયા?
સાથે લઈ ગયા લક્ષ્મણ ભૈયા, ક્યાં છે રામજી ભૈયા?
મુજ પિતાના પ્રાણ જહરિયા.
મુજ પિતાના પ્રાણ જહરિયા.
અમને દીધા દુઃખના દરિયા.
અમને દીધા દુઃખના દરિયા.
દુભિયા દુભિયા મારા હૈયા, ક્યાં છે રામજી ભૈયા?
દુભિયા દુભિયા મારા હૈયા, ક્યાં છે રામજી ભૈયા?
ભરતજી તો ચાલ્યા વન વાટે.
ભરતજી તો ચાલ્યા વન વાટે.
રથડા જાય છે વાટે ઘાટે.
રથડા જાય છે વાટે ઘાટે.
માર્ગ દઈ દ્યો ધરતી મૈયા, ક્યાં છે રામજી ભૈયા?
માર્ગ દઈ દ્યો ધરતી મૈયા, ક્યાં છે રામજી ભૈયા?
ભરતજી ચિત્રકૂટમાં આવ્યા.
ભરતજી ચિત્રકૂટમાં આવ્યા.
ત્યાં તો રામચંદ્રજીના મન ભાવ્યા.
ત્યાં તો રામચંદ્રજીના મન ભાવ્યા.
ભેટ્યા ભેટ્યા દોનો ભૈયા, ક્યાં છે રામજી ભૈયા.
ભેટ્યા ભેટ્યા દોનો ભૈયા, ક્યાં છે રામજી ભૈયા?
કહે જગદીશ ગુણ લાગાસુ.
કહે જગદીશ ગુણ લાગાસુ.
ભરતને આવ્યા હરખના આંસુ.
ભરતને આવ્યા હરખના આંસુ.
હરખ્યા હરખ્યા દોનો ભૈયા, ક્યાં છે રામજી ભૈયા?
હરખ્યા હરખ્યા દોનો ભૈયા, ક્યાં છે રામજી ભૈયા?
કઈ દો કઈ દો કૈકૈ મૈયા, ક્યાં છે રામજી ભૈયા?
કઈ દ્યો કઈ દ્યો કઈ મૈયા, ક્યાં છે રામજી ભૈયા?
બોલો રામચંદ્ર
ભગવાન
કી જય.
આપણા બંધ રહેતું.
એટલે કહું કે.